આ પ્રોજેક્ટની મુખ્ય ખાસિયત જોવા જઈએ તો સૌરાષ્ટ્ર અને રાજકોટમાં પહેલો પ્રોજેક્ટ છે જે ટોલ બિલ્ડિંગ અડત્રીસ માળનો પ્રોજેક્ટ મંજૂરીને પાત્ર બન્યો છે અને અમે એ કન્સ્ટ્રક્શન હવે ચાલુ કરવાના છીએ આની અંદર અમે ઘણી બધી એમેનિટીસ આપી છે કસ્ટમરને ટોટલ અમારો ફ્લેટ એરિયા જે છે એ ચાર હજાર સાતસો એકાવન કાર્પેટનો છે એની અંદર અમે ફોર બેડરૂમ આપ્યા છે મોટા રૂમ આપેલ છે અને લિવિંગ આપેલ છે કિચનના ડબલ કિચન આપેલ છે પૂજા રૂમ આપેલ છે હોમ થિયેટર રૂમ આપેલ છે અને પર્સનલ બે લિફ્ટ આપેલ છે જે કસ્ટમરો ઓપરેટ કરી શકે ઓનલી ફોર ફ્લેટ હોલ્ડર્સ પાર્કિંગની અંદર અમે એક ફ્લેટ દીઠ ચાર ગાડીનું પ્રોવિઝન કરેલ છે કોમર્શિયલ ઓનલી ફોર અમારે રિંગ રોડ ઉપર છ શોરૂમ છે માત્ર અને છ શોરૂમ ફર્સ્ટ ફ્લોર ઉપર છે જે રેસિડેન્ટ સાથે કાંઈ કનેક્શન નથી એનું એમ્યુનિટીસમાં અમે જો જોવા જઈએ તો સ્પોર્ટ છે ફોન છે હેલ્થ માટેની છે લાઇબ્રેરી છે હોમ થિયેટર છે જીમ છે ઘણી બધી ઓગણચાલીસ પ્રકારની એમ્યુનિટીસ અમે આપવાના છે અંદાજીત અમે ચાર વર્ષની અંદર આ પ્રોજેક્ટ પૂરો કરવાના છીએ કિંમત માટે હજી અમે ફાઇનલ બુકિંગ લેશું ને ત્યારે અમે ઓપન કરશું હજી આના માટે અમારે પહેલાં તો એરપોર્ટની એનઓસી લેવું પડે પછી ફાયરનું એન લેવું પડે પછી પર્યાવરણનું એનઓસી લેવું પડે પછી ટોલ બિલ્ડિંગમાં વિન્ડ પરમિશન અગત્યની છે વિન્ડ પરમિશન લેવી પડે આ બધા પેપરવર્ક પૂરા કર્યા પછી કોર્પોરેશનનું સબમિશન અમારે થાય પછી કોર્પોરેશન દ્વારા ગાંધીનગર મોકલવામાં આવે સચિવાલયમાં ત્યાંથી પછી ફાઇનલ મંજૂરી અમને કોર્પોરેશનને આપે અને કોર્પોરેશન અમને આપે કન્સ્ટ્રક્શન અમારું ચાર વર્ષમાં પૂરું થશે અંદાજ